હેલો મિત્રો, ગુજરાતી આરકે ઉખાણામાં તમારું સ્વાગત છે. જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ બધા મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો, તેથી આપણા વિડીયો દૂર દૂર સુધી જાય. ઉખાણું પહેલું, એવી કઈ વસ્તુ છે જે સ્ત્રીઓને લાંબો લાંબો લેવું બહુ જ પસંદ હોય છે? જવાબ છે મિત્રો, શેલડીનો હોઠો. ઉખાણું બીજું. હેલો મિત્રો, એવી કઈ સ્ત્રી છે જેને હંમેશા સફેદ રંગમાં રહેવું પડે છે? જવાબ છે મિત્રો, વિધવા વ્રત. હેલો મિત્રો, આ જબરજસ્ત ઉખાણો છે, સાંભળજો, મજા આવશે અને જવાબ પણ દેજો. ઉખાણું ત્રીજું, આંખો છે પણ આંધળી છું, પગ છે પણ લંગડી છું, મુખ છે પણ મૂંગી છું. બોલો, હું કોણ છું? જવાબ છે મિત્રો, ઢીંગલી. ઉખાણું ચોથું, હું બધાના ઘરે ઘરે હોય, લોકો જ્યારે ઘરમાં એન્ટર થાય ત્યારે મારા ઉપર પગ મૂકીને જાય. બોલો, હું કોણ છું? જવાબ છે મિત્રો, પગલું સણિયું. ઉખાણું પાંચમું, સ્ત્રીની એવી કઈ ઈચ્છા હોય છે જે ખાલી એક પુરુષ જ મિટાવી શકે? મિત્રો, આ ઉખાણાનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનો રહેશે. ઉખાણું છઠ્ઠું, રૂડો ને રૂપાળો છું, ધોળો માખણ જેવો છું, મમ્મીનો તો ભાઈ નથી પણ બાળકોનો મામો છું. જવાબ છે મિત્રો, ચાંદા મામા. સાતમું મજેદાર ઉખાણું, પાણી છે પણ ઘોડો નથી, પૂંછડી છે પણ વાંદરો નથી, દાઢી છે પણ મૂછો નથી, આંખો છે પણ જીભ નથી. જવાબ છે મિત્રો, નાળિયેર. ઉખાણું આઠમું, બે અક્ષરનું નામ મારું, મારા વિના ન ચાલે જીવન તમારું, રંગીન છું, સ્વાદીન છું, ડગલે ને પગલે કામ આવું છું. બોલો, હું કોણ?
જવાબ છે મિત્રો, પાણી. ઉખાણું નવમું. મને આગ લગાવો તો ગરમ પાણી વહેવા લાગે, મારી આગ બુઝાવો તો ઠંડી પડી જામી જાઓ. બોલો મારું નામ. જવાબ છે મિત્રો, મીણબત્તી.
ઉખાણું દસમું. તંબુડા જેવું માથું લઈને ધમધમ કરતો જાય, સુપડા જેવા કાન લઈને હલાવી ઊભો ઊભો નાય. બતાવો એ કોણ? જવાબ છે હાથી. ઉખાણું અગિયારમું. એવી કઈ બુક છે જે લોકો રોજ રાત્રે ખોલે છે? મિત્રો, આનો જવાબ છે ફેસબુક. ઉખાણું બારમું. ડુંગર દાદાની દીકરી રૂમઝૂમ કરતી જાય, નાચતી જાય, ગાતી જાય, તો બતાવો એ કોણ? આનો જવાબ છે મિત્રો, નદી. ઉખાણું તેરમું. ભિખારી નથી તો પણ પૈસા માગે છે, છોકરી નથી તો પણ પર્સ રાખે છે, પૂજારી નથી તો પણ ઘંટડી વગાડે છે. બતાવો એ કોણ? મિત્રો, આનો જવાબ છે કંડક્ટર. ઉખાણું ચૌદમું. ઝાડ કોતરે થડ કોતરે, પતરંગો કરે એમાં ઘર, ઘરમાં પ્રવેશતા તો શાનથી, ખુશી થાય એનાથી કમાલથી. બતાવો એ કોણ? મિત્રો, આનો જવાબ છે લક્કડખોદ. ઉખાણું પંદરમું. માથું છે, પૂંછડી છે, પણ પગ નથી એને, પેટ છે, આંખો છે, પણ કાન નથી એને. બતાવો એ કોણ? મિત્રો, આનો જવાબ છે નાગ. ઉખાણું સોળમું. કાળા કાળા રતનજી ચોમાસે આવી લટકે, સ્વાદે મીઠા મીઠા લાગે નેત્ર સરખા. બતાવો એ કોણ? આનો જવાબ છે જાંબુ. ઉખાણું સત્તરમું. ઘેલા ગાંડા ભોળા જેવા, એક પાસે એક જાય, રૂના જેવા રૂસડા જેવા, જેના ગરમ કપડાં થાય. બતાવો એ કોણ?
આનો જવાબ છે મિત્રો, ઘેટાં. ઉખાણું અઢારમું. એક બાજુ મહાત્મા અને બીજી બાજુ ગેંડો, હાથી અને વાઘ, બોલો મિત્રો મારું નામ? મિત્રો, આનો જવાબ છે દસ રૂપિયાની નોટ. ઉખાણું ઓગણીસમું. હિન્દતાના પિતા, પોરબંદરના નિવાસી, બાપુ નામથી હુલામણા, ખાદી તમારી મહાત્મા, બોલો એ ક્યાં મહાપુરુષ? મિત્રો, આનો જવાબ છે મહાત્મા ગાંધીજી.